સ્પેશિયલી તમે અહીંયા જોશો તો તમને અહીંયા Ajit Zoneના ટેગ પણ જોવા મળી જશે. અધરવાઇઝ અહીંયા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ પણ છે, તો તમે અમારા સોશિયલ મીડિયામાં અમને ફોલો, સબસ્ક્રાઇબ કરશો તો તમને આજે જ કોન્ટેક્ટ કરજો અને સ્ક્રીનશોટ શેર કરજો. આ ટાઈપના જે પાકિસ્તાની હેવી ડ્રેસીસ છે ને જો તમારે લાઈવ પરચેસિંગ કરવી હોય તો સીધા આવી જવાનું છે surat Saroli Raj Textile Towerમાં, જ્યાં Ajit Zone તમને આપશે આ ટાઈપના શાનદારથી શાનદાર કલેક્શન. હા દર્શકો, હેન્ડવર્કના જે પીસ હોય છે એ બધાથી વધારે મોંઘા રેન્જમાં વેચાઈ રહ્યા છે. દર્શકો, તો આપણી પાસે તમને બધા જ યુનિક ટાઈપના કલર્સ જોવા મળી જશે. ડાર્ક કલર ચાર્ટ જોતા હોય કે લાઇટ કલર ચાર્ટ જોતા હોય, ઓલ ટાઈપના કલર્સ મળી જશે. હવે આ જે ડ્રેસ છે એના દુપટ્ટાની વાત કરીએ તો આ જ દુપટ્ટો માર્કેટમાં તમે લેવા જશો ને. જય શ્રી કૃષ્ણ વ્યુઅર્સ, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે તમારું બધાનું Ajit Zoneની અંદર. તો દર્શકો, સાડીઝ છે, કુર્તીઝ છે, બોટમ વેરના કલેક્શન અને સ્પેશિયલી ગાઉન્સ એન્ડ ચણિયાચોળીના કલેક્શન્સ તો તમે જોઈ જ લીધા, પણ આજે જે કલેક્શન્સ હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું, આ collection hundred and ten percent તમારી દુકાનમાં એડ કરજો ને કરજો, કારણ કે તમને ખબર છે જેટલી પણ છોકરીઓ છે ને, જેટલા પણ એરિયાની, જેટલા પણ ગામ, સિટીની, ગમે તે હોય, એ એક જ ડિમાન્ડ કરે છે કે ભાઈ અમને તો પાકિસ્તાની ડ્રેસ પહેરવા છે. કારણ કે ઇન્ટરનેટની દુનિયામાં તમે બધાએ જોયું હશે તો દર્શકો, જે રીતના કે ઇન્ટરનેટની દુનિયામાં હમણાં વેબ સિરીઝ એન્ડ ઓલ ચાલી રહ્યું છે, તો ઘણી બધી એવી મહિલાઓ પણ છે જેમને વેબ સિરીઝના અકોર્ડિંગ કપડાં પહેરવાનું ગમતું હોય છે. તો એ જ ટાઈપના પાકિસ્તાની સૂટના કલેક્શન્સ હું તમને બતાવવા જઈ રહી છું, જે માત્ર ને માત્ર આખા સુરતમાં Ajit Zoneના ત્યાં જ મળી રહ્યું છે. હા દર્શકો, Ajit Zone આ બધા કપડાં બનાવે છે મેન્યુફેક્ચરિંગ રેન્જની અંદર, જે તમને ચાર પીસના કોમ્બોમાં મળશે. સાઇઝીસની વાત કરીશ તો દર્શકો, એક્સેલથી લઈને ડબલ એક્સેલ એટલે કે બે બે સાઇઝના તમને અહીંયા સેટ જોવા મળી રહ્યા છે. અને આ જેટલા પણ કલેક્શન છે દર્શકો, બધા તમને મળશે ફેક્ટરી પ્રાઇસ એટલે કે મેન્યુફેક્ચરિંગ રેન્જની અંદર. હવે તમે આ પીસ તમે જોઈ શકો છો, આપણે આની અંદર કંઈક યુનિક વસ્તુ ટ્રાય કરી છે. જે સ્ટ્રેટ કટ હોય છે ને એની જગ્યાએ આપણે અહીંયા રાઉન્ડ કટ આપેલું છે, જેની અંદર તમે જોઈ શકો છો એકદમ પ્રોપરલી તમને અહીંયા એકદમ સરસ મજાનું સિરોસ્કી ડાયમંડ અને જરકન ડાયમંડનું વર્ક જોવા મળી રહ્યું છે. થ્રી પીસ એટલે કે કુર્તો, બોટમ એન્ડ સાથે સાથે તમને આ ટાઈપના ફેન્સી દુપટ્ટાનું કલેક્શન્સ પણ જોવા મળી રહ્યું છે. આની સાથે તમને જેવા જોઈએ એવા કલર ઓપ્શન્સ તમને Ajit Zone આપવા માટે રેડી છે. અને Ajit Zoneના કાઉન્ટરની વાત કરીશું તો તમને જેવા મટીરિયલ જોતા હોય એવા મટીરિયલ તમને અહીંયા જોવા મળી જશે. રેન્જની વાત કરીશું તો આપણા ત્યાં એટ નાઇન્ટી નાઇન રૂપીસથી તમને કલેક્શન જોવા મળી જશે, જેની અંદર થ્રી પીસ, ટુ પીસના કલેક્શન્સ પણ આપણી પાસે ઓલરેડી એડ ઓન રહેવાના છે. એના પછી આપણે વાત કરીશું હેન્ડવર્ક. હા દર્શકો, હેન્ડવર્કના જે પીસ હોય છે એ બધાથી વધારે મોંઘા રેન્જમાં વેચાઈ રહ્યા છે. જો તમારું શોરૂમ છે તો તમારા શોરૂમમાં આ આર્ટિકલ ખાસ કરીને એડ કરજો, કારણ કે હેન્ડવર્ક જે હોય છે ને એ વસ્તુ બનાવવામાં ઘણી મહેનત લાગતી હોય છે. એના માટે તો લોકો આની અંદર ડબલ ટ્રિપલનું માર્જિન પણ એડ કરીને વેચે છે. કલર્સની વાત કરીએ દર્શકો, તો આપણી પાસે તમને બધા જ યુનિક ટાઈપના કલર્સ જોવા મળી જશે. ડાર્ક કલર ચાર્ટ જોતા હોય કે લાઇટ કલર ચાર્ટ જોતા હોય, ઓલ ટાઈપના કલર્સ મળી જશે. હવે આ જે ડ્રેસ છે એના દુપટ્ટાની વાત કરીએ તો આ જ દુપટ્ટો માર્કેટમાં તમે લેવા જશો ને બસો પચાસ ત્રણસો પચાસનો તો ખાલી તમને અહીંયા દુપટ્ટો જોવા મળી જશે રિટેલની અંદર, કાં તો એનાથી મોંઘું પણ હોઈ શકે છે, પણ અહીંયા તો તમને આખો ડ્રેસ મેન્યુફેક્ચરિંગ રેન્જની અંદર મળી રહ્યો છે. તો દર્શકો, તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો ખાસ કરીને કમેન્ટ કરજો અને કમેન્ટના માધ્યમથી મને જણાવજો કયા એરિયાથી જોઈ રહ્યા છો, જેથી શું થશે કે હું નેક્સ્ટ ટાઈમ એ ટાઈપના વિડીયો લઈને આવીશ. તમારે ગામડેમાં કયું કલેક્શન ચાલે છે એ રીતના અમે કલેક્શન બતાવશું. તમને સાડીઝ જોવી હોય, ડ્રેસ જોવે, બધા જ કલેક્શન હું તમને ઘરે બેઠા બતાવીશ. ને જો તમારે લાઈવ પરચેસિંગ કરવી હોય તો સીધા આવી જવાનું છે surat Saroli Raj Textile Towerમાં, જ્યાં Ajit Zone તમને આપશે આ ટાઈપના શાનદારથી શાનદાર કલેક્શન. તો દર્શકો, જેટલા પણ કલેક્શન્સ તમને ગમ્યા છે એ રેન્જ તમારે તપાસ કરવી છે તો સ્ક્રીન ઉપર નંબર છે, આજે જ કોન્ટેક્ટ કરજો અને સ્ક્રીનશોટ શેર કરજો. આ ટાઈપના જે પાકિસ્તાની હેવી ડ્રેસીસ છે એ તો ઘણા બધા છે, પણ દર્શકો પાર્ટ વન એટલે કે પાર્ટ વનમાં હું તમારી સાથે આ કલેક્શન શેર કરવા જઈ રહી છું. પાર્ટ ટુ પણ બહુ જલ્દી આવશે, જેની અંદર હજુ કલેક્શન હું તમારી સાથે શેર કરીશ. તો વિડીયોને એન્ડ કરવા પહેલાં તમે આ કલેક્શન જોઈ લો, બહુ જ કે ને સ્પેશિયલી છે ફેન્ડી મટીરિયલની અંદર તમને જે આ કલર જોવા મળી રહ્યો છે એ જ કલરની ઉપર તમે જોશો તો ડાર્ક કલરની એમ્બ્રોઇડરી એટલે કે વ્હાઇટ કલરની એમ્બ્રોઇડરી તમને જોવા મળી રહી છે વિથ જરકન ડાયમંડ સાથે. સ્પેશિયલી તમે અહીંયા જોશો તો તમને અહીંયા અજીત ઝોનના ટેગ પણ જોવા મળી જશે. અધરવાઇઝ અહીંયા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ પણ છે, તો તમે અમારા સોશિયલ મીડિયામાં અમને ફોલો સબસ્ક્રાઈબ કરશો તો તમને રેગ્યુલરી અપડેટ જોવા મળી જશે. હવે જે પીસ મેં બતાવ્યો એની અંદર જ તમને આ ટાઈપના યુનિક ટાઈપના કલર્સ પણ જોવા મળી રહી છે. તો દર્શકો, આ હતા આજના સ્પેશિયલી પાકિસ્તાની ડ્રેસના કલેક્શન્સ. તમારે મને કમેન્ટ કરવાનું છે કે આ જે કલેક્શન્સ તમે આજના વિડીયોમાં જોયા છે એ તમને કેવા લાગ્યા છે, ને જો કદાચ તમારે નવો વેપાર કરવો હોય કપડાના કપડામાં તો તમે અમે તમે અમને કોન્ટેક્ટ કરી શકો છો, જેથી અમે તમને ભરપૂર સહાયતા આપીશું. તમને કઈ રીતના સ્ટાર્ટઅપ કરવું છે, કેટલા રેન્જમાં કયું કલેક્શન્સ વેચાય છે, કઈ રીતના તમે માર્જિન સેટ કરી શકો છો, તમામ ટાઈપની જાણકારી અમે તમને આપીશું. તો દર્શકો, મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.